શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હવે હવે જમાનો બદલાયો, ધીરે ધીરે જમાનો બદલાયો. પહેલાં ભક્તિના ગીતો ગવાતા હતા, હવે પિક્ચરના ગીતો ગવાય, જમાનો બદલાયો. પહેલાં સાડીને ચણિયો પહેરતા હતા, હવે જીન્સને ટી શર્ટ પહેરાય, જમાનો બદલાયો. ધીરે ધીરે જમાનો બદલાયો. પહેલાં મમ્મીને પપ્પા કહેતા હતા, હવે મોમને ડેડ કહેવાય, જમાનો બદલાયો. પહેલાં પપ્પાથી દીકરા ગભરાતા હતા, હવે દીકરાથી પાપા ગભરાય, જમાનો બદલાયો. પહેલાં મા બાપની સેવા કરતા હતા, હવે બૈરાની સેવા કરાય, જમાનો બદલાયો. હવે હવે જમાનો બદલાયો. પહેલાં ભગવાનના દર્શન કરતા હતા, હવે ડૉક્ટરના દર્શન કરાય, જમાનો બદલાયો. પહેલાં સીધું સાદું ભોજન કરતા હતા, હવે પંજાબી ડીશ ખવાય, જમાનો બદલાયો. પહેલાં માતાના ગરબા ગવાતા હતા, હવે ડિસ્કોને ડાન્સ કરાય, જમાનો બદલાયો. હવે હવે જમાનો બદલાયો, ધીરે ધીરે જમાનો બદલાયો. હે આજની ભણેલી છોકરીઓ તો લિપસ્ટિક વિના ફરતી નથી, ફરતી નથી. વધુ ભણેલી છોકરીઓ રસોડે રોટલી વણતી નથી, રસોડે રોટલી વણતી નથી. હે બીએ ભણ્યા, બી કોમ ભણ્યા, સીએ થવાની મજા પડી, સીએ થવાની મજા પડી. ગીતાના પાઠો કર્યા નહીં ને એ ભણવામાં ભીડ પડી રે રે રે, એ ભણવામાં ભીડ પડી. જય બોલો, જય બોલો, આજના જમાનાની જય બોલો.